નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં રાજ્યમાં ગૃહ વિભાગ સૌથી વધુ ભ્રષ્ટ, આ વિશે વિગતથી વાત કરીએ તો વિધાનસભામાં કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે સવાલ પૂછ્યો, તેના જવાબમાં ગૃહ વિભાગે જણાવ્યું કે વર્ષ 2022 અને વર્ષ 2023માં વર્ગ 1ના 16, વર્ગ 2ના 57, વર્ગ 3ના 247 અને વર્ગ 4ના 16, આમ કુલ 352 અધિકારીઓ અને કર્મચારીઓ લાંચ લેતા પકડાયા છે. સૌથી વધુ વર્ગ 3ના કર્મચારીઓ લાંચ લેશે. લાંચ લેનારા કર્મચારીઓમાં સૌથી વધુ ગૃહ વિભાગના 109 કર્મચારીઓ પકડાયા છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ડિપ્લોમા ફાર્મસી કરતા વિદ્યાર્થીઓ માટે કામના સમાચારો પર નજર કરીએ તો ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ રજીસ્ટર થવા માટે નવો નિયમ લાગુ કર્યો છે. ડિપ્લોમા ફાર્મસી કરેલા ઉમેદવારોએ ફાર્મસી એક્ઝિટની પરીક્ષા પાસ કરવી પડશે, પછી તેઓ જે તે રાજ્યમાં ફાર્મસી કાઉન્સિલમાં ખુદને ફાર્માસિસ્ટ તરીકે રજીસ્ટર કરી શકશે. ડિપ્લોમા ફાર્મસીનો અભ્યાસક્રમ 2 વર્ષનો હોય છે. ડિગ્રી ફાર્મસીનો કોર્સ 3 વર્ષનો હોય છે. 27 જેટલી સરકારી ગ્રાન્ટેડ અને ખાનગી ડિપ્લોમા ફાર્મસીની કોલેજ છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં પ્રેમ પ્રકરણમાં 1400થી વધુ લોકોની હત્યા વિશે વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા 10 વર્ષમાં 1446 વ્યક્તિની પ્રેમ પ્રકરણના કારણે હત્યા થવાનું સામે આવ્યું છે. આ હત્યાના મુખ્ય કારણોમાં સૌથી પ્રથમ કારણ પ્રેમ પ્રકરણ છે. વર્ષ 2017ના રિપોર્ટ અનુસાર ગુજરાતમાં પ્રેમ પ્રકરણમાં સૌથી વધુ 156 લોકોની હત્યા થઈ હતી. છેલ્લા 10 વર્ષમાં પ્રેમ પ્રકરણને કારણે સૌથી વધુ 179 હત્યા વર્ષ 2021માં થઈ હતી. વર્ષ 2022માં 134 લોકોની હત્યા થઈ હતી. આ મામલે વર્ષ 2022માં સૌથી વધુ હત્યા ઉત્તર પ્રદેશમાં 253 લોકોની થઈ હતી. ત્યારબાદના મહત્વના સમાચારમાં ટીયર ગેસના સેલ શું છે, આ વિશે વિગતથી જાણીએ તો પોલીસ આંદોલનને કાબૂમાં લેવા માટે જે ટીયર ગેસનો ઉપયોગ કરે છે તે એક એવો પદાર્થ છે જે તેના સંપર્કમાં આવે ત્યારે આંખોમાં બળતરા અને ખંજવાળ પેદા કરે છે. આ ઉપરાંત તે ફેફસા માટે પણ હાનિકારક છે. તેનાથી ઉધરસ, ગુંગળામણ અને શારીરિક નબળાઈ જેવી સમસ્યાઓ થઈ શકે છે. દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન પ્રથમ વખત ટીયર ગેસનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચારમાં ગુજરાતમાં કોર્સ થશે બંધ, આ વિશે વિગતથી વાત કરીએ તો એનસીટીના નવા સર્ક્યુલર પબ્લિક નોટિસ મુજબ શૈક્ષણિક વર્ષ 2025-26થી 4 વર્ષના ઇન્ટિગ્રેટેડ બીએ બીએડ અને બીએસસી બીએડ કોર્સ બંધ કરવામાં આવશે. યુનિવર્સિટી અને કોલેજોએ હવે આ કોર્સને બંધ કરીને કાઉન્સિલે નવી શિક્ષણ નીતિ મુજબ તૈયાર કરેલા ઇન્ટિગ્રેટેડ ટીચર એજ્યુકેશન પ્રોગ્રામ એટલે કે આઈટેપ માટે અરજી કરવાની રહેશે. જ્યારે હાલના રેગ્યુલર બીએડ કોર્સ પણ વર્ષ 2030થી બંધ થશે અને વર્ષ 2030થી આ નવા ઇન્ટિગ્રેટેડ બીએડ કોર્સ ભણાવવામાં આવશે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં પહેલા જૂની ગેરંટીનો હિસાબ કરો મોદીજી. આ વિશે વિગતથી વાત કરીએ તો રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયા એક્સ પર લખ્યું કે મોદીજી, નવી ગેરંટી પહેલા જૂની ગેરંટીઓનો હિસાબ કરો. દર વર્ષે 2 કરોડ નોકરીની ગેરંટી, ખેડૂતોની આવક ડબલ કરવી, કાળું ધન પરત લાવવું, મોંઘવારી ઓછી કરવી, દરેકના ખાતામાં 15 લાખ રૂપિયા, મહિલા સુરક્ષા અને સન્માનની ગેરંટી, 100 સ્માર્ટ સિટી બનાવવા, રૂપિયાને મજબૂત કરવો, ચીનને લાલ આંખ દેખાડવી, ના ખાશ અને ન ખાવા દેશની ગેરંટી, ભાજપ એટલે જૂઠ અને અન્યાયની ગેરંટી.
2022 हिंदुस्तान के किसान की आय दोगुना करनी है।
झूठ बोलो, बार बार झूठ बोलो।
हिंदुस्तान के एक एक गरीब आदमी को मुफ्त में 15-20 लाख रुपए यूं ही मिल जाए।
जो भी बोल सकते हैं सब झूठ बोलो।
जिस प्रकार से पेट्रोल के दाम बढ़ा दिए, ये दिल्ली सरकार की शासन चलाने की नाकामयाबी का जीता जागता सबूत है।
जहां भी बोल सकते हैं झूठ बोलो।
जिस दिन भारतीय जनता पार्टी को मौका मिलेगा, एक एक पाई हिंदुस्तान की वापस लाई जाएगी।
एक ही काम, झूठ बोलो, झूठ बोलो, झूठ बोलो।
ये 24 घंटा हिंदुस्तान के लोगों से झूठ बोल रहे हैं।
देश के किसानों की आय दो गुना करने का लक्ष्य लेकर के आगे बढ़ना।
चाहे वो एमएसपी की बात हो, कर्जा माफी की बात हो, सही दाम दिलाने की बात हो, किसान ने सरकार पे पूरा का पूरा भरोसा खो दिया।
मेरे नौजवानों का क्या होगा, मैं पूछना चाहता हूं। इन नौजवानों को रोजगार मिलना चाहिए कि नहीं मिलना चाहिए?
पूरे देश में नरेंद्र मोदी जी ने बेरोजगारी की बीमारी फैला दी है।
विमेन डिग्निटी हमारी प्रायोरिटी होनी चाहिए।
The ideology of the BJP and the RSS views women as objects and as second class citizens.
दलित हो, पीड़ित हो, शोषित हो, वंचित हो, ये हम सबका दायित्व है उनकी रक्षा करना।
हम इस बात को एक्सेप्ट नहीं करेंगे कि देश के 73% दलित, ओबीसी, आदिवासी को इस देश में कुछ नहीं मिल रहा है। सवाल जाति जनगणना का सिर्फ नहीं है, सवाल यह है कि इस देश में हिस्सेदारी किसको मिल रही है।
इस देश में श्रमिकों का किसी एक प्रधानमंत्री पर सबसे ज्यादा हक है तो मुझ पर। लक्ष्य यही है कि मेरे देश के मजदूर का भला।
पिछड़ों को, दलितों को, आदिवासियों को कॉन्ट्रैक्ट लेबर, उनको मजदूरी, बॉन्डेड लेबर बनाया जा रहा है। मोदी की गारंटी का मतलब 100% झूठ है। न्याय यात्रा के पीछे न्याय का आइडिया है और उसमें हमारे 5 स्तंभ हैं जो देश को शक्ति देंगे। किसान न्याय, युवा न्याय, नारी न्याय, भागीदारी और श्रमिक के लिए न्याय।
દર્શક મિત્રો, રાહુલ ગાંધીના આ નિવેદન વિશે તમારું શું કહેવું છે, નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ઓનલાઈન ટ્રાન્ઝેક્શનમાં 100%નો વધારો. આ વિશે વિગતથી વાત કરીએ તો દેશભરમાં વેલેન્ટાઇન ડે જેવા દિવસો નિમિત્તે ઓનલાઈન ટ્રાન્ઝેક્શનમાં વધારો થયો છે. 7મી ફેબ્રુઆરીથી શરૂ થયેલા વેલેન્ટાઇન વીકમાં અમદાવાદ, હૈદરાબાદ અને પુણે જેવા મહાનગરોમાં 100%થી વધુ વૃદ્ધિ નોંધાવી છે. આ શહેરોએ મુંબઈ, નવી દિલ્હી અને બેંગ્લોરને પછાડ્યા છે. સિમ્પલ ચેક આઉટ સ્કેનના રિપોર્ટ અનુસાર ગત વર્ષ કરતાં ઓનલાઈન વ્યવહારોમાં આ વર્ષે અમદાવાદ, હૈદરાબાદ અને પુણે પ્રથમ રહીને વેલેન્ટાઇન્સ કેપિટલ બન્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચારમાં મહિલાએ ભીખ માંગીને પતિને આપી ભેટ. આ વિશે વિગતથી જાણીએ તો મધ્યપ્રદેશના ઇન્દોરમાંથી એક ચોંકાવનારી કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક મહિલાએ 45 દિવસ સુધી ચોકડી પર ભીખ માંગીને 2.5 લાખ રૂપિયા કમાયા અને તેના પતિને બાઇક ભેટમાં આપી હતી. મહિલાનું નામ ઇન્દિરા છે, તે રાજસ્થાનની રહેવાસી છે. મહિલાએ જણાવ્યું કે તેની પાસે જમીન, બે માળનું મકાન, એક બાઇક અને 20,000 રૂપિયાનો સ્માર્ટફોન છે. તેણે તેની 8 વર્ષની પુત્રી અને 3 સગીર બાળકોને પણ ભીખ માંગવા માટે મજબૂર કર્યા છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં વધુ એક સરકારી ભરતીની જાહેરાત, ફોર્મ ભરાવાના શરૂ. આ વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે વધુ એક ભરતીની જાહેરાત કરી છે. જાહેરાત નંબર 225માં એકાઉન્ટન્ટ અને સબ એકાઉન્ટન્ટની ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં 15મી ફેબ્રુઆરી 2024 બપોરના 2 વાગ્યાથી ઓનલાઈન અરજી કરવાનું શરૂ થઈ ગયું છે અને તેની છેલ્લી તારીખ 1 માર્ચ 2024 સુધી ઉમેદવારો અરજી કરી શકશે. જોકે વધુ માહિતી માટે અહીં તમે સ્ક્રીન ઉપર આપેલી વેબસાઇટ ઉપર જઈને ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચારમાં છેલ્લા 2 વર્ષમાં પોલીસ કસ્ટડીમાં 173 લોકોના મોત. આ વિશે વિગતથી વાત કરીએ તો વિધાનસભામાં ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે વર્ષ 2022માં જેલ કસ્ટડીમાં 75 અને પોલીસ કસ્ટડીમાં 14 લોકોના મોત થયા છે, જ્યારે વર્ષ 2023માં જેલ કસ્ટડીમાં 70 અને પોલીસ કસ્ટડીમાં 14 લોકોના મોત થયા છે. કસ્ટોડિયલ ડેથ માટે લેવાયેલા પગલામાં તેમણે કહ્યું કે જવાબદારો સામે ખાતાકીય તપાસ, ફરજ મોકૂફી, રોકડ દંડની શિક્ષા, રીપ્રિમાન્ડની શિક્ષા તેમજ ઇજાફો અટકાવવાની અને બદલીની શિક્ષા સહિતની કાર્યવાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં 43 ભારતીયોનો દેશ નિકાલ કરશે માલદીવ. આ વિશે વિગતથી વાત કરીએ તો ભારત સાથે વધી રહેલા તણાવ વચ્ચે માલદીવે 43 ભારતીયોને દેશમાંથી બહાર કાઢવાનો નિર્ણય લીધો છે. માલદીવ 12 દેશોના કુલ 186 લોકોનો દેશ નિકાલ કરશે, પરંતુ આમાં ચીનનો એક પણ નાગરિક સામેલ નથી. આ તમામ લોકો સામે માલદીવના અલગ અલગ ગુના નોંધાયેલા છે. માલદીવના ગૃહ મંત્રાલયના જણાવ્યા અનુસાર ગેરકાયદે કારોબાર કરનારા લોકોના ધંધા બંધ કરવામાં આવશે અને જે લોકો તેને ચલાવે છે તેને તેમના દેશમાં પાછા મોકલવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ધોરણ 10 અને 12ના પરિણામને લઈને મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાના માળખામાં ફેરફાર કર્યો છે, જેને પગલે આ વર્ષે ધોરણ 10 અને 12નું બોર્ડનું પરિણામ એક મહિના વહેલું જાહેર થશે, જે એપ્રિલના બીજા કે ત્રીજા સપ્તાહમાં જાહેર થઈ શકે છે. જોકે વહેલા પરિણામથી એડમિશન પ્રક્રિયા પણ ઝડપી થશે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં 2 વર્ષમાં 32,000 કરતાં વધુ નકલી નોટો ઝડપાઈ. આ વિશે વિગતથી જાણીએ તો બુધવારે વિધાનસભામાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ માહિતી આપી કે વર્ષ 2022માં નકલી નોટોના 17 બનાવો બન્યા હતા, જેમાં 14,165 નકલી કરન્સી નોટો કબજે લેવાઈ હતી. જ્યારે વર્ષ 2023ના વર્ષમાં 14 બનાવો બન્યા હતા, જેમાં 18,517 નકલી કરન્સી નોટો કબજે લેવાઈ હતી. છેલ્લા 2 વર્ષમાં 31 બનાવોમાં 32,682 નકલી નોટો રાજ્યમાં ઝડપાઈ હતી, જેના મુખ્ય આરોપી હજુ પણ ઝડપાયા નથી. ત્યારબાદના મહત્વના સમાચારમાં 5 કરોડ લોકોનો જીવ લેનાર રોગ ફરી આવ્યો. આ વિશે વિગતથી વાત કરીએ તો જેણે 14મી સદીમાં યુરોપમાં 5 કરોડથી વધુ લોકોનો ભોગ લીધો હતો તે બ્યુબોનિક પ્લેગ બીમારી હવે ફરીથી પાછી ફરી છે. તેનો તાજો કિસ્સો અમેરિકામાં સામે આવ્યો છે, જેના કારણે આરોગ્ય વિભાગ સક્રિય થયું છે. ઓરેગોનના આરોગ્ય અધિકારીએ જણાવ્યું કે એક સ્થાનિક રહેવાસીને તેની પાલતુ બિલાડીથી આ રોગ થયો હતો. ચેપગ્રસ્ત દર્દી અને બિલાડીના સંપર્કમાં આવેલા લોકોની તપાસ કરવામાં આવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં 3000 સ્પેશિયલ એજ્યુકેટરની ભરતી થશે. આ વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં સ્પેશિયલ એજ્યુકેટર તરીકે 3000 શિક્ષકોની ભરતી થશે. ધોરણ 1થી 5માં 1861 અને ધોરણ 6થી 8માં 1139 શિક્ષકોની ભરતી થશે. 19થી 28મી ફેબ્રુઆરી દરમિયાન ઓનલાઈન અરજી વેબસાઇટ પર કરી શકાશે. દિવ્યાંગ બાળકોના શિક્ષણ માટે આ ભરતી કરવામાં આવશે. જ્યારે 15મી ફેબ્રુઆરીના રોજ સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે સોશિયલ મીડિયા મારફત મહત્વની આ જાહેરાત કરી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં એમએસપી અંગે શું છે તકલીફ? આ વિશે વિગતથી વાત કરીએ તો મોદી સરકારે તેના 10 વર્ષના કાર્યકાળમાં દરમિયાન ઘણા પાકોના એમએસપી એટલે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસમાં 100%નો વધારો કર્યો છે. હવે પ્રશ્ન એ છે કે તેની લેખિત બાંયધરી આપવામાં કેમ ખચકાય છે? તેના પર નિષ્ણાંતો કહે છે કે એમએસપી પાકની સરેરાશ ગુણવત્તાના આધારે નક્કી થાય છે. એક વખત કાયદો બન્યા બાદ તેનો અમલ કરવામાં અડચણો આવશે. ખાનગી કંપનીએ એમએસપી પર ખરીદી કરવી પડશે. આ કંપનીઓ પાકની ગુણવત્તાને લઈને સમસ્યા ઊભી કરી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં જીન્સ પેન્ટ માટે કોર્ટ કેસ. આ વિશે વિગતથી વાત કરીએ તો હરિહર નામના બેંગલુરુના એક વ્યક્તિએ ગ્રાહક કોર્ટમાં કેસ દાખલ કર્યો અને દાવો કર્યો કે તેનું જીન્સ ઝાંખું થઈ રહ્યું છે. તેણે મોલમાં 4499 રૂપિયામાં જીન્સ ખરીદ્યું હતું. તેણે મોલના સ્ટાફને પૈસા પાછા આપવાનું કહ્યું, કારણ કે 5 વખત ધોવામાં જીન્સ ઝાંખું થયું હતું. મોલના સ્ટાફે જવાબ ન આપ્યો ત્યારે તેણે કેસ દાખલ કર્યો. તપાસ બાદ કોર્ટે મોલના સ્ટાફને પીડિતને 4499 રૂપિયા અને 1000 રૂપિયા વધુ ચૂકવવાનો આદેશ આપ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચારમાં ફોનપે અને ગૂગલ પેનું વર્ચસ્વ ઘટશે. આ વિશે વિગતથી વાત કરીએ તો ભારતમાં ઓનલાઈન પેમેન્ટ માટે જાણીતી કંપની ફોનપે અને ગૂગલ પેની મુશ્કેલીઓ વધી શકે છે. ફોનપે અને Google pay American tech company હોવાથી National Payment Corporation of India એટલે કે એનપીસીઆઈ યુપીઆઈ માર્કેટમાં વર્ચસ્વ ઈચ્છતી નથી. ત્યારે આ સ્થિતિમાં યુપીઆઈ પેમેન્ટ સર્વિસને સીમિત કરીને 30% સુધી લાવવામાં આવી શકે તેવી શક્યતાઓ છે. આનાથી ફોનપે અને ગૂગલ પેનું વર્ચસ્વ ઘટાડી શકે છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં કર્ણાટક વિધાનસભામાં કન્નડ બિલને મંજૂરી. આ વિશે વિગતથી વાત કરીએ તો કર્ણાટક વિધાનસભાએ 60% કન્નડ બિલને મંજૂરી આપી છે. આ સાથે કર્ણાટકમાં તમામ પ્રકારના સાઇનબોર્ડ અને નેમ બોર્ડમાં 60% હિસ્સો કન્નડને ફાળવવો પડશે. તેના અર્થ મુજબ કોઈપણ દુકાન અથવા વ્યવસાયે તેમના નામનું બોર્ડ કન્નડ ભાષામાં લખવું આવશ્યક છે. સરકારે જાહેરાત કરી છે કે જો નિયમોનું પાલન નહીં થાય તો બિઝનેસ લાયસન્સ રદ કરવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં 72,740 મણ સરકારી અનાજ ગાયબ. આ વિશે વિગતથી વાત કરીએ તો વિધાનસભામાં સરકારી અનાજ અંગે સરકારે કબૂલ્યું છે કે 11 જિલ્લાઓમાંથી 14,54,726 કિલોગ્રામ અનાજનો જથ્થો સગે વગે થયો છે. આ અનાજની કિંમત 2,57,09,86,000 છે. અનાજ ગરીબો માટે હતું, તે ક્યાં ગાયબ થયું એની જાણ કોઈને નથી. સુરતમાં સૌથી વધુ 4.99 લાખ કિલોગ્રામ અને સાબરકાંઠામાં 4.77 લાખ કિલોગ્રામ સરકારી અનાજનો જથ્થો સગે વગે થયો છે. કોંગ્રેસના ધારાસભ્ય પૂછેલા પ્રશ્ન પર સરકારે આ માહિતી ગૃહમાં આપી હતી. ત્યાર પછીના મહત્વના સમાચારમાં હેલિકોપ્ટર દ્વારા ઝડપી ઇમરજન્સી મેડિકલ સેવા મળશે. આ વિશે વિગતથી વાત કરીએ તો ભારતમાં પ્રથમ વખત હેલિકોપ્ટર દ્વારા ઇમરજન્સી મેડિકલ સેવાઓ પૂરી પાડવાનો પ્રોજેક્ટ ઉત્તરાખંડમાં શરૂ કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. નાગરિક ઉડ્ડયન મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાએ કહ્યું છે કે ઋષિકેશમાં એમ્સ હોસ્પિટલ સંકુલમાં હેલિકોપ્ટર બેઝ બનાવવામાં આવશે, જેના દ્વારા આસપાસના 150 કિલોમીટરના અંતર સુધી ઇમરજન્સી મેડિકલ સેવાઓ પૂરી પાડવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં લેવાયો મોટો નિર્ણય, નેપાળના એનપીઆઈને યુપીઆઈ સાથે લિંક કરાશે. આ વિશે વિગતથી વાત કરીએ તો ક્રોસ બોર્ડર રેમિટન્સને સરળ બનાવવા માટે ભારત અને નેપાળ બંનેની સેન્ટ્રલ બેન્કોએ મોટો નિર્ણય લીધો છે. આરબીઆઈ અને નેપાળની નેપાળ રાષ્ટ્ર બેન્કે ભારતના યુપીઆઈ અને નેપાળના એનપીઆઈના ઇન્ટિગ્રેશન માટે કરાર પર હસ્તાક્ષર કર્યા છે. તેના દ્વારા બંને દેશોના નાગરિકો યુપીઆઈ દ્વારા ક્રોસ બોર્ડર પેમેન્ટ કરી શકશે. આરબીઆઈ કહ્યું કે યુપીઆઈ અને એનપીઆઈને એકબીજા સાથે ઇન્ટરલિંક કરવા માટે જરૂરી સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં સોનિયા ગાંધીની વિદેશમાં સંપત્તિ વિશે વાત કરીએ તો કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધીએ રાજ્યસભાની ચૂંટણી માટે રાજસ્થાનમાંથી ઉમેદવારી પત્ર ભર્યું છે. આ દરમિયાન તેણે પોતાની સંપત્તિ વિશે માહિતી આપી છે. તેણે જણાવ્યું કે તેની ઇટલીના લુઇસિયાનામાં પ્રોપર્ટી છે. આ ઉપરાંત પિતાની મિલકતમાં પણ તેનો હિસ્સો છે. તેમની પાસે 88 કિલો ચાંદી અને 1267 ગ્રામ સોનું છે અને અન્ય ઘરેણાં છે. તેમની પાસે દિલ્હીમાં ખેતીની જમીન છે, જો કે ખાનગી વાહન નથી. ત્યારબાદના મહત્વના સમાચારમાં વડાપ્રધાન મોદી 22મી ફેબ્રુઆરીએ ગુજરાત આવશે. આ વિશે વિગતથી વાત કરીએ તો વડાપ્રધાન મોદી 22મી ફેબ્રુઆરીએ ગુજરાતના પ્રવાસે આવશે. મહેસાણા તરફ વાળીનાથ ધામ મહાદેવ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપશે. આણંદ ખાતે જીસીએમએમએફના અમૂલના ગોલ્ડ જ્યુબિલી કાર્યક્રમમાં પણ હાજરી આપશે. નવસારી મિત્રા એપરલ પાર્કનું ખાતમુહૂર્ત પણ કરશે. સુરતના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરશે. તેઓ નવસારીથી કાકરાપાર ખાતે બનેલા પ્લાન્ટને દેશને સમર્પિત કરે તેવી શક્યતા છે. જો કે પીએમઓ તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી આપવામાં આવી નથી.